પણ જીવનની વાલા ભક્તો જોજો દશા કેવી છે. અંતનો સમય હોય, છેલ્લી આપણી અવસ્થા હોય ને, ત્યારે કુટુંબ ઊભું રહી જાય હો, પરિવાર ઊભો રહી જાય. બાપા એમાં ભગવાનના નામ લેવે, હવે આ શરીરના દંડ જોવાતા નથી અને જીવે મૂંઝાઈ જાય. જ્યારે પથારીમાં પીડો હોય ને શરીર, એને એ જીભનો લવો ન વળે હો, છેલ્લી ઘડી હોય તે. પરિવાર ઊભો રહે, ભગવાનના નામ બોલાવે કે પાંચ નામ લ્યો. હવે છેલ્લી ઘડી, છેલ્લા શ્વાસો હાલતા હોય, પરિવારનું જોર, કુટુંબનું જોર, સંપદાનું જોર એ કાંઈ ન આવે. આંખમાંથી માત્ર આંસુડાની ધારો પડે હોય અને જીવનનો મર્મ સમજાય, ગોથા ખાય.